ભારતીય સંસ્કૃતિમાં દશેરાનો તહેવાર કોઈ પણ શુભ કાર્ય અને નવી ખરીદી માટે અત્યંત પવિત્ર અને ફળદાયી માનવામાં આવે છે જ્યાં દશેરા એ વિજય આનંદ અને એકતાની ઉજવણીનો સમય છે ત્યારે સુરત શહેર ખાતે ટાટા પ્રગતિમાંથી એક જ દિવસમાં એકસો એકવીસ જેટલી નવી ટાટા કારની ખરીદી શહેરીજનો દ્વારા કરી દશેરાની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી વિજયા દશમીનું પર્વ દેશભરમાં ઉજવાઈ રહ્યું છે અને ખાસ કરીને આ વખતે કેન્દ્ર સરકાર દ્વારા નવરાત્રિના પ્રારંભે જીએસટીના સ્લેબમાં ઘટાડો કરતા ઓટો ડીલર્સને દિવાળી પહેલાં દિવાળીનો માહોલ જોવા મળ્યો છે દશેરાના દિવસે રાજ્યભરમાં વાહનોનું ધૂમ વેચાણ થતાં ઓટો ઇન્ડસ્ટ્રીઝમાં તેજીનો માહોલ જામ્યો છે જ્યાં આ દશેરાના દિવસે જ સુરતમાં ટાટા મોટર્સ પ્રગતિ દ્વારા એકસો એકવીસ કારની ડિલિવરી આપી દશેરા પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી तेरे शू कही रहा है टाटा ने खरीदी करना विजयादक्ष की आप सबको बहुत बहुत बधाई और ऐसे शुभ मुहूर्त पे हमने अभी अभी जस्ट परचेज की टाटा हैरियर और बाकी का ये प्रगति से होटल से हमने ली है और इन सब का हमें बहुत सपोर्ट मिला यहाँ पे जो अभी भाई है और जो भी उनके सीनियर्स वगैरह हैं उन सब ने हमको हमें बहुत सपोर्ट किया सो so, इसके लिए थैंक यू सो मच आप सबका देखिए टाटा की ना एक मतलब काफ़ी इमेज बहुत अच्छी है बहुत प्रीमियम गाड़ी है और आज तक कभी मतलब बहुत लॉन्ग टर्म में ये गाड़ी जो है ना लॉन्ग टर्म के लिए बहुत अच्छी गाड़ी है और जैसा कि इन्होंने ये बताया कि अपनी स्वदेशी है गाड़ी अपने इंडिया की है सो इन्होंने यही प्रेफर किया कि हम अगर गाड़ी कभी भी लेंगे तो इंडिया की ही लेंगे આજ રોજ પ્રગતિ વ્હીકલ્સથી એકસો એકવીસ કારનું ડિલિવરી થઈ છે અને આ કાર લેવા માટે જ્યારે કસ્ટમર્સ પુરાની ફેમિલી સાથે શોરૂમ પર આવે છે તો શોરૂમ પર ફાફડા જલેબીની પણ મોજ માણે છે એમ કહીને અમે દશેરાનો પણ પર્વ કસ્ટમર્સ સાથે ઉજવણી કરી છે કસ્ટમર જ્યારે શોરૂમ પર આવે છે અને ગાડીને લઈ જાય છે ત્યારે એમના ચહેરા પર જે સ્મિત અનુભવાય છે એ જોઈને એમને ઘણો આનંદ થાય છે જીએસટીના બેનિફિટ પછી ઓટોમોબાઈલ સેક્ટરમાં ઘણું બધું બાઈંગ આવેલું છે એ બાઇંગ ગવર્મેન્ટને પણ હું એનાથી થેન્ક યુ કહું છું કે જીએસટીમાં એમને ઘટાડો કર્યો છે ને સાથે કસ્ટમરે ટાટાની બ્રાન્ડ અને એમાં પ્રગતિ પર ત્રસ્ત રાખીને પ્રગતિ ટાટામાંથી ગાડીનું ખરીદી કરી છે એના માટે સુરતની દરેક કસ્ટમર્સને પ્રગતિ ટાટા તરફથી હું થેન્ક યુ કહું છું કાર લેવી હોય તો ટાટાની જ લેવાની અને તાતાની લેવી હોય તો પ્રગતિ તાટામાંથી જ લેવાની આજ રોજ એકસો એકવીસ કાર આપણે ડિલિવરી કરેલી છે પ્રગતિ તાટામાંથી જ ફક્ત